બોલકી બોલકી બોલ. ઓમ ઘણું બોલતું હોય ને બોલ હવે, બોલ બોલ. બોલે, ઉભો થઈને બોલે.
તમે હા બેન.
હા, અરે ઇલ્લુ ભરે શું જાય? ભરે કેટલા જાય? ભરે. આ તું બોલતો હે, આ તું મારે બોલજે હોય. હવે હવે પૈસા આલું એલું એ મમ મમ આજ આવ્યું નહીં હોય ચો જાય ભરે. અરે ઇલ્લુ અંત ગયો, વિડીયો નહીં આવતો, બોલતો નહીં, મોટાથી કાઢ બોલે. હવે તને હું શોપિંગ લઈ જાઉં ના કોક લઈ આવ્યો બોલ. પછી આવે પછી વિડીયો વિડીયો આબા ના પાડે હે, કેમ આવતો નહીં ભાઈ વિડીયો? હે હા, તું આવી આમાં કાતરી તું યા તું અમદાવાદ આવી હવે વન બરે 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 હાથ લઈ રે. હા બોલે હવે. હા તું બોલે તો તું બોલ તું બરે. આ મારા તું આ તું બા મજામાં? પકડી રાખ્યો, પકડી રાખ્યો. અરે બોલ, ચો જાય, ચો જાય, બોલ. અમારે હારી આ દીકરી હારી એના કરતી તો, ઓના કરતી તો ઉભો થા. પડી પડી દીકરી પડી. ખાવી ને સર
ના, હું મરાવું હું છેલ્લેટીમાં પપ્પા.
લા બનાવો.
ને પછી
મમ મમ કરી જોજો. કેરી મેલી હોય તો કેરી મમ પેલી પેલી મમ મમ કરે.
હા બોલો. આવો ફોન કરતા હું ફોન શીખવાડું પકડ દે.
થયો થયો થયો
હું ના થાય
પણ થયો જે મિત્રો,
ઓલા ચાલુ કરેલું પછી બોલ.
પછી આપણે આ માર ઘર બતાવી દઈએ.
ચોખા તોડી નાખ્યા, ડાયા થતો તો. બોલ હવે હું ખાય હવે, હું ખાય હવે? બોલ બોલ હું ખાય હવે, હું ખાય કે ભાત તો તોડી નાખ્યા.
ભાત ઘરે નતા મારા વસ્તુ હતા.
હા બતાવો બતાવો.
આવું
એ તો લગી ભરે હવે હું ખાય અને તું ખાય.
તો તો અમે નહીં આવો.
કને નહીં હાલે, કને તોડ્યા? જો પેલી હતું આઈ એ હતું અન મારજે, એ હતું અન માર.
આઈ ગયા યાર. તો ઓને થાપ મેલું
કને ચમ
ત્યાં તો ભય પાડી મૂકતી હોય.
એને હું કર્યું તે પાડ્યું ભાઈ.
ઓય ઓય, બીજું ઊંધું.
ને વહેલા વહેલા ચમ હંતાતો હતો ભાઈ તું?
હા,
વીડિયો ચમ નતો આવતો?
હમણાં ફેક્ટરી જતા રહ્યો
ચમ?
તાના વાતમાં મોજદાર નહીં એટલે
એટલે મેં શું કર્યું?
વીડિયો લે લે કરવાનું આખો દાડ.
તારે વીડિયો કમેન્ટ આવી હતી કે એલું લાવજો એટલે બોલે હવે એવું આવી ગયો ને વીડિયો.
તમારા બાજુ આવી તો ચોકા, તમારા મારા બાજુ ચોક આવી તો તમે
હા સારું હેડો બોલો, આપણે રાખો હેડો.
બરોબર.
એ ના કરાય લે. હા હવે મેલો.
એ મહાવા, એ હે એ ભુવા તોડી હોય ને, ભુવા તોડી
કોઈના મકાન નહીં આયા ભાઈ, તોડી નાખી ઉંદેડી ઓર આશીલું તોડી નાખશે.
પતા ગયા તારા.
હારી બાદા ને ખાવત કોક ઠેલી માલ પેલા આવા માલ
હા,
પેલા વાટકા માલ કોક.
લો પકડજો, ગોળ રાખજો
હા ઓર રાખો હેડો.
તો હું આલું.
હાલો હાલો.
આ પેલી દૂધ વ્યક્તિ તોડો
ઓય ઓ તારી લાય તું અરે ભાત ખાવા ખા, મને હાલશો ને થોડા. હા એ ઈલું વેચશે આપણે બધાને. અડધા તોડી ના આવ્યા એટલે થોડા થોડા હાલશે હવે.
તમામ ખવાય બરોબર લેતા આવું.
ખાવાય લેતા આવો. ઈ ચો લઈને હેડ્યો આખું
પણ પકડું
દબા હોય મેલી નાખી હવે જા લેવા.
હા, બે. બસ બસ.
હા, એટલે બાપા
હવે તો અમુક ખાય
તું તો વાત કામ
છે વાટકામ.
તમે અને હો રાખો.
હા, હું વાર રાખું. તારા તું કરે ભાઈ.
વાટકું લેવા આવ્યો.
આઈ શેતરથી શેતરથી આ દૂધ પીવું. અરે તું જા કેવું હતી, દૂધની ઠેલી તોડી નાખી, આખી બગાડી. પણ તોડાઈ જાય.
આલુ
એલું મમાલો જો, મમાલો ચોખા લો, આ ચોખા ખા. હા, એટલે આપણે બે ખાઈ હેડો. મસ્ત ને?
એક નંબર
હા, એક નંબર. કને બનાયા?
ને
ચોખા તે બનાયા? સાચું કે ચાણ બનાયા હતા?
આજ
હમણાં તો હુઈ રહ્યો હતો
તે રાતના મરાયા હતા.
ને રાતના આધાર ખવડાવી.
ખવાય મેળા મજા તો નહીં.
નહીં હારા બનાયા, નહીં હારા બનાયા, નહીં હારા, નહીં હારા.
નાખ દઉં, નાખ દઉં.
હું વિડીયો મિલ દે હો.
નંદા જોજો ના.
નહીં પીવા તો. હા, તું બોલે. તારા દોત જ આયા, બોલી નહીં કહેતી તું. મમ
નમક ક્યાં?
બાપા તો બાપા,
મમ્મા
બાપા તો બાપા. હા, બા તો બા, બા જોઈ બા.
યો આ ભા
ચીત બોલી એવી રીતે નહીં બોલતા.
દેતા બોલી.
ચીત બોલી
આ ભા
વાત પાડા હાર્યો. હું કહી દે હમણાં, હમણાં દસ્યો આવે ને એટલે કહી દઉં હું.
કઈ દેજો. એ તો અમે તમે હું તો મોબાઈલ કહેવાય કહેવાની અમે તમે મોબાઈલ કહેવાનું.
હા, કોણ કે?
હું તમારું અમે મોબાઈલ કહેયો એ તો મને શીખલાઈ જાય મોબાઈલ.
કોણ શીખવાડી ગયું તને?
આ અને મમ્મી લઈ આવજો હો છેલ્લેથી. આ મારી ભી ચલાવો.
હવે રીસ અડીએ ને, અમને લાગે તપેલું અડધું હે એ ઢોળી જાય.
મને લાગે આ પપ્પુ મન મારી ઉડી ઉઠી.
હું
પપ્પુ મન મારી ઉડી ઉઠી.
આમ સીધું બોલો, આમ તાચી આમ બોલે, તાકાત હોય તો.
આ મમ્મી
એ તા ખારી ને ખાવી.
લેજે, પકડજે હું
તો જય માતાજી મિત્રો. તો હવે આપણે વિપુલ પણ એક ચેનલ બનાવે છે. કાલનો મને બીવરાવે બનાવી દીધી.
બનાવી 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 દીધી. હા, એ હાલ
કઈ બનાવીએ? એ તો અમારે સ્ટુડિયોની ચેનલ છે, હવને ખબર છે. તું વ્લોગ તો નહીં જ બનાવી. આપણે શરત પાડી, એક એક હજાર રૂપિયાની શરત છે અમારી અંદર.
હાલ બ્લોગ બનાવે.
એક મહિનાની અંદર એક વિડીયો મેળવાનું એને.
એક મહિનાની અંદર ત્રીસ વિડીયો આવશે મારે.
હે ખરેખર આવી જો તો આ ભાઈએ પણ એક દાડો ચેનલમાં જ હતા, ઓળખતા હોય તો કમેન્ટ કરજો.
ત્રીસ વિડીયો આવશે, ત્રીસ. આ ત્રીસ વિડીયો આવશે.
હવે આવશે, હવે આવશે.
અને ચેનલ જોઈ હોય તો નોમ કહું, ચેનલ જોઈ હોય તો નોમ કહું,
જો
કહી દો.
નોટિયા ઓફિશિયલ.
કઈ નોરત્યા ઓફિશિયલ.
ઓફિશિયલ
સારું.
અને હવે એમાં બ્લોગ આવશે, એમાં બ્લોગમાં દિલીપભાઈ આવશે, વિપુલ આવશે, શ્રવણ આવશે, બધા આવવાના.
હા, ને ખરેખર લલિત તો અમારે છે શું કોમ કરે તે સવારથી આવે છે ને બપોરે ખાવા જાય ને હોજે કેટલા વાગે જાય અમને ખબર હોતી નહીં, જેમ કે અમે પહેલાં નાહી જઈએ.
C A accountant.
આપવાના પૈસા લેવું.
ને હવે જો બલ્લુભાઈ ને શ્રવણ.
બ્લોગમાં પણ પૈસા નહીં આવો નહીં કરીએ,
ઓને નવું સ્ટાર્ટ કર્યું.
હે
બ્લોગમાં આવવાના પૈસા લેશે.
નહીં કરીએ એવું થાય ને હવે તો
શું આવવાનું
સેલિબ્રિટી બ્લોગમાં આવવાના પૈસા લે છે.
બ્લોગમાં આપવાના પૈસા થાય.
તમારા બ્લોગમાં આવવું હોય ને એમ તમારે પૈસા આપવા પડે.
એવું એમ? હા તો ભાઈ કેટલો ચાર્જ લેવો કેડો? મારા બ્લોગમાં તમે આવી ગયા, કેટલા પૈસા લેવાના?
દાંત દાંત મારી દો.
કેટલા લેવાના પૈસા?
એ તો સિનિયર બ્લોગર હે,
બધું આ સમજાવજે, બધું વસ્તુઓ પડ્યું અને એની અંદર સમજાવજે મને.
તમે બે હું છો બે આટલા
સિનિયર બ્લોગર હે.
કનું તો મારા જોડે બેસે ને તું હવે જી પાવાની તો કે નહીં?
આ કેટલા પૈસાની ખબર નહીં કે મને કિંમત મને કિંમત ખબર હે પાંચ હજાર પાંચસો વીસ
હાની કિંમત પાંચ હજાર પાંચસો વીસ વન ગ્રામ.
One gram.
હમ મને વાની ખબર નહીં.
આપણે તો ડાયરેક્ટ જ પેલી મોટી ચેનલો કમ્યુનિટી કરાવવાની છે.
લેડીઝ ડિપાર્ટમેન્ટ, આ બધું વસ્તુ લેડીઝ ડિપાર્ટમેન્ટનું છે. બ્રેસલેટ, વેટી ને બલ્લુભાઈ ઠેલો ભરીને હેડ્યા હવે.
ઓનલાઈન.
કશો વાંધો નહીં, ઓનલાઈન કરી નાખો તમે તાર બધું વસ્તુ. હમ
અર્જુનસિંહ, અર્જુનસિંહ
ના અમારા ઇન્ચાર્જ પણ તમને બતાવી દઉં. અમારા અર્જુનસિંહ બેઠા, હાલ જવાનો ટાઈમ નહીં અમારા પર. કેમેરામાં જોઈ જ રહે.
એની રજા વગર જવાય નહીં.
અમારે રજા લેવી પડે થોડી ઘણી. શું વાત બોલો, ચાલ બનાવવાનો, ચાલ બ્લોગ નાખવાનો અમારે.
કરું ચાલુ.
ચાણી ચાલુ કરી.
અઠવાડિયામાં આપણે વિડીયો આવી જાય.
તો એક નવો બ્લોગર આવે છે, તો એને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જેમ કે એનું નામ હાલ નહીં કહેવાનું, જેમ કે મિલિયને પહોંચી જવાની તરત, એટલે હાલ નહીં કે ને સ્ટુડિયો
ચેનલનું ચેનલનું નામ નહીં કહેવાનું. ના ના, પહેલો વિડીયો પડશે ને પછી કહેજો.
ને કઈ તું વિડીયો મેલે મને હાલ તો અંદાજ કે જોઈ હું તરત બતાવી દઉં કે ભાઈ આ રીતનો વિપુલે વિડીયો બનાવ્યો હોય, હું ડાઉનલોડ કરી મેલ દે.
હા, એટલે હા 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 વાંધો હા વાંધો નથી, તો મિલ દેજો.
ચાલશે, વાંધો નહીં.
હા, મિલ દેજો.
ના કોઈને કળી કોનમાં પહેરતા હોય તો કળી પણ આવી ગઈ છે. ને જેન્ટ્સમાં બ્રેસલેટ ને ચેન.
જરા જરા.
કેટલા જણાને મેં ચો કીધું તું બ્લોગ સિત્તેર રૂપિયા હું મંચુરિયન લાઈન કોઈ બનાવું?
ત્રણ જણા. તો તમે ખવડાવ્યું તો ને તમે
મેં ચો કીધું, તને ખબર હતી કે હું ખવડાવવાનો?
લાલ્યો બનાવ્યું.
મેં જો લાલભાઈને કીધું તું, લાલભા કે મંચુરિયન બનાવે. હું મંચુરિયન નહીં, એકલા રાઈસ ખાવાના હી. પછી રાઈસ એકલા મંગાય અને આપણે તો ખાધા.
અરે રાઈસ એવા ભારે પડ્યા છે ને, મને ખબર છે પેટ
ચલ
દુખા જડે કાચે થોડા.
કાચા હતા ને, થોડા તીખાઈ કર્યા હતા ને, કાચું મરચું હતું એટલે એવું હોય.
તીખા બરોબર, તીખા તો ગમે તે.
છેલ્લે આપણે કીધું કે અનિલને કે જે પડ્યું આપણે નાલી દેવો હતો નહીં, આપણે પૈસા ભર્યા નતા. અમે બહુ બીવાય, મારા કેમેરાથી બહુ બીવાય રહ્યો.
ના રે, તું મારા કેમેરામાં
કાલ હું ધીરે ધીરે દોડ્યો તો પણ થયું શું થયું ખબર હે?
હા, હાલ હાલ ચાલુ હો.
ના, ચાલુ જ છે. હું તને બ્રો, મેરા ભાઈ કિધર છુપ રહા હે ભાઈ? શું કરતો તમે?
અરે એ ઠંડી હવા ખાવા આવ્યા.
તે ઠંડી હવા જોઈએ. આ અમારી એસી છે, હું આવવાના નીચે જ આખો દાડો બેહી રહું. આમાં કાં થોડા કાચમાં દેખાય તો મને લાગે શોપિંગમાં તું નહીં આવી મારા ત્રાસથી, એવું લાગે. હવે આયે ને આયે ને તો રોહિતને ખરેખર મજા આવે.
ના, એવું ના.
રોહિત હોય એટલે મને બ્લોગ બનાવવાની મજા આવે ખરેખર. આજ બ્લોગ મેલે જોઈ લે ખાલી તું.
એ બધી વાત બરાબર, પણ કેમેરો અમુક ભમાવજો.
એ તો બદલી નાખ્યું એ ડિઝાઇન. મને એડિટિંગ હમણાં કરવા આલી હતું લગભગ, તે જ કર્યું હતું ને, ચી મજા આવી હતી.
મેં જ કર્યું કાલ. કાલે કાલ ઓના બ્લોગમાં કેવું હતું, ભાગીને કેમેરે એવો રીતના ભમાયો હતો ને, પચાસ વખત મેં કટિંગ કર્યું ત્યારે તો ભાગીના સેટ થયો.
એટલે એવું નહીં, એટલે આઈફોનમાં હું કે તમે ઓમથી ઓમ કોઈ બી ટાઈપે ફોન ઘુમાવો ને તો સીધું જ થઈ જાય. પણ મારી ફોનમાં સિસ્ટમ જેવી કે ફોન ઓમ ઊંધો પકડું તો ઊંધું જ વિડીયો શૂટિંગ થાય.
ઓમ ઓમ જ લેવાનું આમાં.
હમ ના, હવે આવડી ગયું ને. આ ઓકે, કમ્પ્લીટ.
હા બસ એ રીતે. હું કેવું રોહિતભાઈ કહો? રોહિતભાઈ યાર કોઈ ગાતા નહીં, કોઈ બોલતા નહીં, જોજે.
જો મો મને તમે બે જણા બ્લોગર છો તો જો હું આવો
બે જણા નહીં, તું એ બ્લોગર
જોઈ ચાર્જિંગ પટવાઈ દસ ટકા, ફટાફટ બોલ.
બાદ ઉપર દિલો ને બે જણા અમે નવા કહેવાય, રમીએ અને તું જૂનો કહેવાય, બરોબર? તો તારા તરફથી એક ભેટ આલવી પડે અને આ વિડીયો તું કાપતો નહીં ને કમેન્ટ મારી આવશે, બરોબર? તો તું મને ગમે તે વસ્તુ બે જણા જે પહેરાવું એ પહેરાવી દે, પૈસા તો દિલા લઈ લેજે.
લે એ
એટલે પહેરાવા તો હું આખો દાડો બેઠો હોય.
ઘેર જતો રહ્યો, પોતે નથી ઘેર જતો રહ્યો.
આવું ના હોય.
મારા ભાઈ
બધું
બરોબર.
લાલભા આપણી છેતરીને પહેરીને જતા રહ્યા હતા મારા ભાઈ.
ભરે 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 ભરે. કાલની જ વાત કરીએ આપણે. દિલ્હી કાલ દિલ્હી નતો, મંચુરિયન ભાઈ કે ખવડાવીએ હેડો, પછી લઈ
મંચુરિયન ખવડાવી મંગાવ
મેં ખવડાવી પછી
ગયો અને પછી એકન જઈ અને ભરત અંગાત ઘેર જતો રહ્યો. ખવડાવીએ મંચુરિયન
કાર્ય ને એ તો અમે ખાધું હતું કાલ હોજે, નતું ખાધું?
ન્યાચે પાર્લર પર.
ચા નીચે પાર્લર ઉપર.
પાર્લરે મળી જાય
ઓય
જો મિત્રો, તો આપણે તો પહેલાં એવું કીધું હતું કે ભાઈ મારા મારા
એટલે આપણે બદલો લઈ લીધો શોર્ટમાં હેડો, બરોબર. કાલ તે મંચુરિયન ના ખવડાવી ને આજ મેં તને વેટી ના પહેરાવી.
બાદ ઉપર બદલો લેવાનો આપણા ભાઈબંધો હોય નહીં, દોસ્તીમાં કદી બદલો ન હોય.
ના હા, એ તો એ તો
આટલી તો તને ખબર પડતી તો મેં તને ચોખ્ખું કીધું હતું, મારા ભરત અમે બહાર જવાનું, તમે એનાથી તું જ્યાં જ તા.
હા એ તો જ્યાં હતા, એ તો
રોજ હજી હમણાં કમ્પ્લીટ દેખાય.
તો હું ભરત બે જણા ગયા, તમે બધા જોયું હતું ને? દિલા જોયું હતું ને?
ચો કાન
બહાર જઈને અમે ગાડી લઈને હેડ્યા જોયું હતું ને તમે?
હા જોયું તું
તો પછી હું મંચુરિયન ખાવા રહું કે ભાઈ ભરત હંગાત જઉં?
ના? મંચુરિયન તો આપણે રોજ ટેવ પડી જાય. હું કાલ ના તો ના ના પાડી કો આપણે મંચુરિયન ડેલી નહીં ખાવાનું.
પછી પછી હું હું જઈને આવ્યો હું જઈને આવ્યો એટલે ભાઈએ પછી મંગાવ્યું તો રાઈસ મંગાવ્યા હતા, તે અમે ખાધા લાલ ભારા, હું, એ એને જ મંગાવ્યા હતા.
અમે ખાધું હતું, અમે તો પણ ખાધું ખબર માહી
અને ખાવામાં તો તું આ સુધી દિલા કદી ખાવામાં કદી ના પાડી કોઈ વસ્તુ,
ના, ખાવાનું તો અમે લગભગ પાટણમાં કોઈ દુકાન એવી બાકી નહીં મિલી કે અમે ઓળખતા ના હોય, આ દુકાન પર ના ખાતું હોય.
કોઈ નાસ્તાવાળા
પાટણની કોઈ લારી
કોઈ નાસ્તા
બાકી નહીં.
બાકી નહીં મેલી નાસ્તાની.
વાળા છેલ્લે છેલ્લે આઠ વાગ્યા પછી જે નોન પેલી આપણે શું કહેવાય એ દરવાજા વાગજે
તમે બોલો માપમાં.
નોન ખટે નોન ખટે
આ નોન ખટી બનાવતો ને એ નોન ખટી લગભગ ખાવા મેં એક તો ના મોડા ગયા હતા આઠ નવ વાગે જેવા, એ બાકી નહીં મિલી. એટલે પાટણમાં અમન કોઈ કીધા જેવું જ નહીં દુકાનનું.
બધા નાસ્તા કરેલા.
ને કાલે એક અફસોસ થઈ ગયો કે રોહિતનું મેં વિડીયો લીધું લગભગ પાંચથી છ મિનિટનું, અને આ રીતે હું લઈને ફોન ફરી ગયો ઓમથી ઓમ, ગાડી કરીને મોડા જોયું ને તો વિડીયો શૂટિંગ બંધ હતું.
મિત્રો, મારે એવું જ થયું હતું. હું હજી પછી મેં મેં કટ ના મેલ્યો, એનું કારણ કે હું હજી જ ખાલી એટલું બોલ્યો હતો કે આટલા વાગે પછી ભૂપતને હું બતાવ્યો ને એટલે મને લાગે કટ થઈ ગયો વિડીયો.
પાંચ મિનિટનું ફેલ થયું.
તે શેઠ ગા તું ટ્રેક્ટરમાં ચડ્યો ને, તું આ ખબર હું ટ્રેક્ટરનો વિડીયો ચાલુ હતો તાર બંધ જ હતો મારો વિડીયો, મને ખબર જ નહીં.
એ મારે મેં કટ નહીં મેલ્યો, અત્યારના વિડીયો મેં કટ મેલવાનો હતો પણ કટ કાલે નતો આવ્યો ને. ખરેખર બહુ મસ્ત વિડીયો બનાવી દીધું પણ હું ચાલુ કરું ભૂલી ગયો.
રાતે એક વખત મસ્તી કરી તું આવ્યો હોત તો
ના ભાઈ, વહેલા હોય આવવાનું હોય ને પછી મજા નહીં આવતી, એટલે દસ દસ અગિયાર વાગી જાય.
તારા ખાલી શું કરો ધાબા પર ઊભું ઊભું ખાલી શૂટિંગ કરવાનું છે રાતે
જગન એ મને કહેવા ના તો શૂટિંગમાં તો વહેલા આવતો રહે.
ઓર રાખવાની.
કોણ ફોન આવ્યો ભાઈ? મારા અંદર ફોન આવ્યો. કઈ ના ભાઈ, તો હું જવું જમવા?
અમે જમી રહ્યા પણ હવે તારે જમવા જઈ દો, તું આજનો દાડો ઉપવાસ કરી દે.
ઉપવાસ તો આપણાથી થઈ જાય, જો આપણે ઉપવાસ કરવાની કોઈ તકલીફ નહીં પડે. એ તો તમે જોઈ શકો છો કે જેને ઉપવાસ કરે એને તકલીફ પડે, એ તો શરીર પ્રમાણે ખબર પડી જાય. આપણને ઉપવાસ કરો તો કોઈ ફરક ના પડે, જેમ એક દાડો નાખીને વાંધો ના આવે
ઉપવાસ તો હાલ મહિના કરવાનો
ને. આ ભાઈને તો લગભગ મહિનો ના ખાય તો વાંધો ના આવે.
મારો તો દાડા દસ વખત ખાવા જરૂર પડે છે તો શરીર તો જો.
ચમ જરૂર પડે? શરીર તો રોહિતનું વધારે કહેવાય, એટલે રોહિતને જરૂર પડે ખાવાની તો કે ભાઈ ખાધા વગર ના રહી કે. લલિત હાલો જમવા.
મોલા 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 કેવું બોલ છે? એ મોલો ખાય ટેમ ટેમ હાય મોલો
આવું બોલવાનું, આવું બોલવાનું.
ખાઓ.
તું શૂટિંગ ઉતારતો નતો, હાલ બ્લોગ નતો બનાવતો? બનાય કોટા કા પાડે તા ખાવું? તો મોસામાં ગુલી હુઈ રહ્યો હે ગુલી. ભાઈ અરે દાડો કે મંચુરિયન ખાવા આવતો રહે એમ કે હું ચેક કરવા આવ્યો હું ને પેટ ફૂટી જાય એટલું ખાઈને જાય હમણે.
આ તો ટેસ્ટ ચેક કરતો હતો આજ.
ને ને ટેસ્ટ એક જ મંચુરિયનનો હે.
આ તો અનિલભાઈ કહેતા ચેક કરજો આજે.
લાવજો બે. કોમ નહીં કરી મારું?
અલા મારજી આયરા ભાઈ આપણા.
ના મારે તું તાર લાઈન.
અરે વાહ, ખાસા આલી ગયો. ગરમ તો આલો તો કેમ આબુ ઉપર આબુ શોપિંગમાં? હા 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 સ્ટુડિયો પડ્યું. વિપુલ બે ચાર્જિંગ પડે. હું આવું છું હવે. હમ ચા નહીં પીવી, ચા નહીં પીતા. હોનું એટલે નતું એને હોનું નહીં પહેરવું તાર બોલ ને.
એક જાડી ચેન પહેરાવી
એટલે જાડી ચેન પહેરીને તો રપુ ચક્કર થઈ જાય તને ઓળખું હું.
ફોન લેવા બોલાવે મીટર સાઈડ.
હા ભાઈ, આ પેલું બોલ, તું શું કહેતો હતો કોક?
તું મને પેલો શીખાડજે, ઉભો રે ફોન.
પેલી એજન્સી લીધી.
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
હા, વડીલોની એક જ રાય.
પીઓ હરીફાની ચાય.
તું સમાચાર આલવા નહીં આવ્યો, ન્યૂઝમાં નહીં, ન્યૂઝમાં નહીં આપણે.
તો મિત્રો, મેં એજન્સી લીધી છે હરીભા ચાની,
હા
તો હું વિડીયો બનાવવા જાઉં છું. હરીભાભાઈ કંકોડા એક કિલો લઈને આવ્યો હું.
ચમ
જોઈએ છે, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈએ છે.
કંકોડા લઈને આવતો હતો ને પેલો, હું એ લઈને આવ્યો છું. હરીબાને નમ્ર વિનંતી, મારી જોડે એક વિડીયો બનાવે.
એ નહીં, એ બધું જવા દે આપણે. હાલ હાલ સમાચાર નહીં પૂછવાનું. જે પેલું હમણાં તું ડાયલોગ મારતો હતો મારે
અલા એ
યાદ કર ફીરથી, યાદ જા શ્રવણને ફીરથી પૂછીએ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું બોલવાનો. વડીલોની એક જ રાય, પીઓ હરીબાન ચાય.
ના મજા ના આવી,
વડીલોની એક જ રાય, પીઓ હરીબાન ચાય.
દેખાતો નહીં બરોબર, માણસ પ્રમાણે શૂટ નહીં થતું
વડીલોની એક જ રાય, પીઓ હરીબાન ચાય.
બરોબર. કમ્પ્લીટ રાઈટ બોલી દે.
પછી હરીબાન ભાષામાં બોલ દઉં?
હા હા.
નહીં બોલું, કોપી કેસ થઈ જાય મારા.
કાલથી ચા કો તારા થઈ જાય ને તો પછી
એ જ ને. પછી હવે
ચેનલ ચાર ચાલુ કરવાની આપણે.
ચેનલ ચાલુ જ છે, ખાલી એસબી હિન્દુસ્તાની ટીમના પગલા ડીસાની અંદર પડી જાય પછી આપણે વિડીયો યુટ્યુબમાં પડી જશે.
હમ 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 ફ્લેટની અંદર
યુટ્યુબમાં વિડીયો પડશે, પછી એમાં પડશે.
કશો વાંધો નહીં. સારું, મને કહેજે પહેલાં, એટલે પહેલો વિડીયો હું જોયો કઈ રીતનું બનાવ્યું.
ચોક્કસ ચોક્કસ. મારો એક સબસ્ક્રાઈબર હે વગેરે વિડીયો એ ખબર નહીં કોણ હે, પણ ખૂબ ખૂબ ધન્યવાદ એને.
આ મારા જેવો જ છે, જે આ પટી ગયું ને વ્લોગ એડ છે. હો હવે જાવું નહીં, રજા નહીં લેવી
રોહિતભાઈનો વ્લોગ એડ ખબર મારા લીધે, એટલે કાઢી મેલો તમારે.
એટલે હું બાર મેલો આવું ચો ઓફિસ.
એટલે મારા ઓફિસ છે અંદર, એ બાઇક વાળી ખુરશી એક પડી ગઈ, એ બાઇકની એ મારી એ.
પેલા ભાઈ કેવા જઈને બે આવી જાય. ઓ ભાઈ, આઠ લોબો નહીં કરવાનું કીધું મેં, હોય આવો ગયું.
મજા નહીં આવતી મને એકલા ના આટલામાં યાર.
એમાં અંદર આપણી ઓફિસ નહીં, મારી ઓફિસે જવાન છે ના પોતાનું
હે, આ ઘડિયાળ પહેરવી હે પડી જો. મિસ્ટર ઇન્ડિયન ગાયબ થઈ જાય તું. આ પહેર્યા પછી તું ગાયબ થઈ જાય.
તો તો
પૈસા આલીને જાજો, જેમ કે આ પહેર્યા પછી ગાયબ જ તો બધા માણસો.
લાવજો, અડજો, કાઢજો તો.
ચલા ફર્યા. તો નિર્મલસિંહને પણ કોઈક વિડીયોનો કટ લેવા આવ્યા છે. લગભગ ખાસા દાડા થઈ ગયા, હવે લઈ જઈને કરશો હું ને જેને શકલો જોવી હતી, જે વડનગરનું ઓપનિંગ જોવું હતું, એ બધું પટી ગયું, પટી ગયું હે. ને મારા તો મારા તો એ માણસ ગાયબ થઈ ગયો હોય, જેના મોબાઈલમાં શૂટિંગ કરીને માણસ હાજર નહીં હોય, એવું કરવાનું.
તો મોડાને પકડ નહીં.
વાંધો નહીં, આપણે હવે વિડીયો એ નહીં મિલે, હવે રોજનું રેગ્યુલર જ વિડીયો મિલશું. કને ઓ નિલેશ,
ફોન ઉપર આવો.
હે આ ભાઈ કે કોપીરાઇટ આવે, કઈ રીતે કોપીરાઇટ આવે ભાઈ? કરણ
તો મિત્રો વળી પાછા આપણે પાર્લર આવી ગયા.
ભાઈ દસ પાછા વખત.
અરે મિત્રો, મારે કયું હતું
બરાબર
એ ભૂલ્યો નેટ યાર, ખરેખર
બરાબર.
શું શું
હું નેટ ભૂલ્યો, ખરેખર નેટ નેટ ભૂલ્યો તો ને આજ મને યાદ કરાયું
ના બરાબર નહીં, ખરેખર ખરેખર ખરેખર.
અમારા દિલીપ નું એક હાઈલાઇટ શબ્દ બોલજી.
ખરેખર.
પેલો મારીડો ઓલરેડી મોસ્ટ ઓફ already.
ઓલરેડી એ આ તો ડીસા આયો નહીં.
Already most of already. એ તો ડીસા, આપણે હવે ડીસા જાવ ને ભેગા થાય લગભગ
અમાર ગુલી વળી બરાબર બરાબર. મારા મારા ચલો આટલા વાગે ચલો ઓમ ચલો ઓમ, મારે એવું થઈ જાય.
રજા લઈને ગયો કોણ ભાઈ આપણે.
તો આપણે તો એક જ છે મિત્રો, કોઈની પાડી નહીં.
તો જૂનું વિડીયો ગોતું એસબી હિન્દુસ્તાની
આજ ખાસા ટાઈમે બનાવી ભાઈ. તો મિત્રો આજ અમારા હોટલે ખાસા ટાઈમે કોફી બની હે
ગયું. એ મને આલજે થોડી કોફી.
ભાઈ. આજ ખૂબ ગ્રાહકની બનાવી એટલે આપણને એક ગ્લાસ આલ દે કોફી પીવા.
હા તો વધ્યા તો આલજો કે વાંધો નહીં, આપણે સ્પેશિયલ બનાવવાની જરૂર નહીં કોઈ.
તો કોફી પી લઈએ પછી મળીએ.
ચમ
એ કરણ, આપણે ઓલ્ડ વિડીયો લાવવો હોય તો કઈ રીતે લાવવાનો?
એટલે ભજન તો આવી
પેલા કર ના.
આપણે એસબી હિન્દુસ્તાની
હા તો લખો એસબી હિન્દુસ્તાની ઓલ્ડ વિડીયો લખો.
લે લે ઓય લે
કઈ રીતે લખવાનું?
આ આવી જજો એસબી હિન્દુસ્તાની ઓલ્ડ વિડીયો.
લેજે, લાવજે. આ રિમોટ પડી,
કોને આલી બોટલ
સોરી
આ રિમોટ પડી.
આપણામાંથી ભલે લાવજે. શું લેવું? દસ રૂપિયા
એ પેલું લાય બાઈક વાળું, મારે બાઈક લીધું પેલું બાઈક બાઈક વાળું સાઈડમાં સાઈડમાં
લે નાખ નાખ આલ દીધી બધા લઈ ગયા.
આમાં કઈ સાઈડમાં હેઠ.
મને કીધું કેટલી બનાવી ખાધી
એ કયું બાઈક વાળું? મારા બાઈકનો એક વિડીયો હેરું લાવજે,
ના બનાવે નુકસાન આવે ઉઠી જા. હા
દોડાવજે.
જા નહીં દોડાવો સોરી.
તો આ વિડીયો જોવાની ખરેખર મજા આવી જાય હે. આરા મને ખરેખર ટોક છે કે આરા સવાલ આયા કરાવવાના અંદર.
આ વિડીયો રહ્યો ને પહેલા પહેલા નંબરનો વાયરલ થયેલો અને એમાંથી પછી આગળ એમ કે રનિંગ ની બધું વધ્યું હતું.
હમ
બોલો એ વખત આપણે પેલું ગીત વાયરલ હતું, બોલો કોઈ બોલવાના પૈસા નહીં.
આકા આકાનું કરજે. હમ હમ એ ટાઈમે પેલું કચુકા વાળું સોંગ આવ્યું હતું ને આપણે.
કચુકો એક આર્યું અને એક એક બીજું આવા તમે એકું નહીં લેવા તમે
હા આજે ઓલ્ડ વિડીયો જોવાની ઈચ્છા થઈ ગઈ હતી, એટલે કરણને કોઈ વિડીયો લઈ આલ. આ લોકેશન જોવો જૂના વિડીયોનું, રોડે નતો
જોડે નતો.
શું કરે છે?
ને અમારે પાછળ એટલી બધી જગ્યા નથી, જે જગ્યા પર અમે હાલ પાછળ બેસીએ.
ભણવાનું ચાલુ લે પારણ્યા.
નોકરી કે બધું ભેગું. હા, નોકરી કરું આપણે સિવિલ એન્જિનિયર ઓફિસે.
શામાં નોકરી કરે?
આ વાત કરજે.
આ ભાઈ આપણે ગણજો હતો એ રહ્યો.
હમ
આપણે ગણજો હતો ને,
બધું લોકેશન આવશે.
આ લાકડું પેલા પેલા બાવળો હતો એ જ ને તમારું શું હતું?
અમારું આ બાવળ અમારો હોય ને અમારો હોય. આ જોથી લા એ
આ વખત નીચે બેહી રહેતા ઈ
તો મિત્રો, જો
નહીં લે, આ બાવળ અમે લીધો હતો ને એનો ગલ્લો બનાવરાયો તમે, અમારો.
ઈ બાવળ હે.
જૂના બળુભા અને જૂના મફુકા,
આ લેબડો જીયો ખબર હે? તો કાઢ્યો તો યાર, આ ચોથી કાઢ્યો તો કોઈ યાદ નહીં આવતું યાર.
ઓલ્ડ વિડીયો.
આ ઓમૈયાથી લાયા હતા, ઓમૈયાથી. જૂનું અમારું ઘર.
હા, જય માતાજી.
બોલ્યું એલું બોલ, નહીં બોલું. ગુડ નાઇટ કહી દે, ગુડ નાઇટ કહી દે.
Good morning.
Good morning નહીં, ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દે.
Good morning. મહિલાનું good night.
Good night,
Night.
good night.
Good night.